તો આ બીલી બેન છે ને એ ઘીવાળી જ રોટલી ખાય છે, એને કોરી રોટલી ભાવતી નથી. હા હા ખાઈ લે. હાલ. ફેન્સી બેન હોમવર્ક કરે છે, કેમ કે કાલે અધૂરું રહી ગયું હતું. તો હવે સ્કૂલ ડ્રેસ પહેરીને રેડી થઈ ગઈ, પછી યાદ આવ્યું કે સ્પેલિંગ તો બાકી હતા. કેટલા સ્પેલિંગે પહોંચી? હંડ્રેડના જોવા દેજી. તો હંડ્રેડ સુધીના સ્પેલિંગ આવે છે. મોઢે આવડી ગયા ફેન્સી, કે હજી ખાલી જોઈને જ આવડે?
ખાલી ત્રીસ સુધી.
ત્રીસ સુધી મોઢે આવડે. ફેન્સી હોમવર્ક કરે ને એટલે એની પેન્સિલ જોઈને અને બે ભાઈએ વેન કર્યું એટલે બેયને મારે એક એક મોટી પેન્સિલ આપવી પડી, નાનો કટકો ન આવેલો. અને હવે તમે એનું હોમવર્ક જોઈ લ્યો. જો દેખાય છે તમે એનું હોમવર્ક? કેટલા એકડા એવડા? એક ને બે ને એક ને ચાર પાંચ. બોલો જી, એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, ચોગડે ચાર. પણ નાક ભરી ગયું છે આખું. હાલો સાફ કરો પેલા નાક. બીબડા બોલે છે. એક કેને કહેવાય? એક. હે એ નાક સાફ કરવાનું છે હો. રાધીમાં હમણાં પોતા લાગી જાય. હાલો મારે પોતા કરવા જ છે. લે પોતા કરતી કરતી ફેન્સીને મૂકવા ગઈ તો પરમ પૂજન મને કહે, પ્રીમા મમ્મી ક્યાં ગઈ, પ્રીમા મમ્મી ક્યાં ગઈ? એમ મને કીધું બેન ગઈ પડીકા લેવા બેને બાલભોગના આવે એ. અને ફેન્સીને આપણે અહીં ગામમાં જ બાજુમાં સ્કૂલ છે, પ્રાથમિક શાળા, એમાં મૂકી છે. પણ હવે દિવાળી પછી લઈ લેવીશ, સ્કૂલ બદલાવીશ, કા આલ્ફાન કા શ્રીધામ. કેમ કે મેડમનું ભણતર તો બહુ જ સારું છે, મને બહુ ગમ્યું હતું એટલે મેં અહીંયા રાખી હતી. પણ એક પછી એક વસ્તુ ફેન્સીની બેગમાંથી ચોરાઈ જાય છે. ક્યારેક પાણીની બોટલ વહી જાય, ક્યારેક ઇરેઝર વહી જાય, ક્યારેક સ્કેલ વહી જાય. એટલે આ વસ્તુથી મને કંટાળો આવ્યો ને એટલે મારે ફેરવી લેવીશ. જો બાયધા આવે કંઈ.
શું થયું તમને? હે, કેમ ખોટો ખોટો કેમ રોવે ભાઈ? મારો દીકરો કેમ ખોટા ખોટા રોવે છે? સાનો રહી જા મારા દીકરા, સાનો રાખ ભાઈને. એ મને ખબર છે લખણ તારા જ હોય. સાનો રાખ મારો દીકરો. ભાઈ સાનો કે માથે હાથ ફેરે, માથે હાથ ફેરે મારા દીકરા, સાનો રાખ, સાનો વાલી વાલી કર લે મારો દીકરો.
Tono.
બસ બસ, હવે હું પોતા કરું ને?
Buddha.
હવે મમ્મા કામ કરે ને?
Come.
કામ કરે હો મમ્મા.
Mama.
હા, ડાયા ડાયા રેજો હો.
Puti.
તો ક્લાસમાં કોણ જાણે કે કોણ હશે ને તે બધી વસ્તુ એક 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 લઈ લે. હવે આપણે મેડમને કેટલીક વાર કહેવું કે મેડમ આ વસ્તુ લઈ લે, આ વસ્તુ. હવે મેડમ એનું કામ કરે, એક તો પ્રિન્સિપાલ હોય તો એને બધું સ્કૂલનું મેનેજમેન્ટ કરવાનું હોય, પ્લસ એ ત્રણ ધોરણ યસ છોકરાઓને, બાલવાટિકા પેલું બીજું. તો હવે કીધું કામ તો મેડમનું તો બહુ સારું છે, પણ આ અમુક એવા સ્ટુડન્ટ હોય જેને થોડીક એવી વસ્તુ ન મળતી હોય ને બીજાની વસ્તુ ગમતી હોય તો લઈ લેતા હોય. ભગવાન જાણે સ્ટીલની એક બોટલ વહી ગઈ, ઇરેઝર નવા વહી જાય, પેન્સિલ, જે વસ્તુ આપણે નવી મોકલીને એ કાઢી લે. ધબધબાટી તો બોલે જ છે. હાલો, એ નથી જોતી. એક કલરમાંથી ડખો થાય છે. કીતુબેન આવી જાય તો સારું. હવે
Mama.
ક્યાં મમ્મા?
Ala.
મમ્મા ક્યાં?
Ala.
તો મમ્મી ક્યાં?
Ai.
ક્યાં ગઈ? ના મારતો નહીં. જો તો રસોઈ બને છે, રોટલી થાય છે અહીંયા અને ભેગી માંડવી પણ શેકાય છે. તો ગરમા ગરમ ખાવી હોય તો આવી જાઓ શેકેલી માંડવી ખાવા માટે. ચાલો તો ચા પાણી પીધા અને કપડાં સકેલા અને બધું સંજવારી ને વાસણ ને કામ પતાવ્યું. અને હવે જોવો શેકેલી માંડવી ફોલવા બેઠી છું ફેન્સી હાટું. ખાવી હોય તો આવી જાઓ, બપોરે શેકાતા ઓરા. તો હમણાં ફેન્સી સ્કૂલેથી આવશે તો એના હાટું દાણા ફોલી રાખું અને થોડાક ખાઈ લઈ. તમારે ખાવી હોય તો આવી જાઓ. પરમ પૂજન ગયા છે રમવા, પહલ લઈને ગઈ છે. તો ચાલો આવી જાઓ ખાવું હોય તો ઓરા.